આજે સીધું ને સટ વતન ખેરાળુથી. અને આજે આ એપિસોડ પછી 9 વાગ્યાનો એપિસોડ આવવાનો નથી, એ પણ અત્યારથી હું કહી રાખું. આજે વાત આપણે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેલંગણ અને આંધ્રપ્રદેશમાં જઈને ગૌતમ અદાણી અને અંબાણીની વાતો કરી, એમની માળા જપી રીતસર. અને કોંગ્રેસની માળા તો એ રોજ જપે છે. અને હું તો એમ કહું છું કે કોંગ્રેસના સૌથી મોટા પ્રચારક, રાહુલ ગાંધીના સૌથી મોટા પ્રચારક જો કોઈ હોય તો એ નરેન્દ્ર મોદી છે. સાચી વાતો કેટલી કે છે એ તો પ્રજાએ નક્કી કરી લેવાનું છે, પરંતુ રાહુલ ગાંધી શાહજાદા એમનું ટાર્ગેટ છે. અને રાહુલના બેન પ્રિયંકા ગાંધી નરેન્દ્ર મોદીને શહેનશાહ કહે છે. એટલે ટીટ ફોર ટેટ ની અવસ્થા છે. અગાઉની ચૂંટણીઓમાં અમે એવું જરૂર માનતા હતા કે રાહુલ ગાંધી એ નરેન્દ્ર મોદીનો સૌથી વધુ પ્રચાર કરે છે, કારણ કે એની વાતમાં મોદી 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 આવ્યા કરતું હતું. પણ આ 2024ની લોકસભાની ચૂંટણીમાં અને આંધ્રમાં વિધાનસભાની પણ ચૂંટણી છે, એટલે ત્યાં એ નરેન્દ્ર મોદી મોદી નથી કરતા, પરંતુ એ મુદ્દાની વાત કરે છે રાહુલ ગાંધી, અને મુદ્દાથી જરાય ચસકતા નથી. એમના સંદર્ભમાં જે કંઈ ઉત્તર વાળવાના હોય અથવા ટીટ ફોર ટેટ કરવાનું હોય તો એ કામ કોંગ્રેસના પ્રવક્તાઓ કરે છે અથવા તો રાહુલ ગાંધીના બેન પ્રિયંકા ગાંધી કરે છે. આજે થોડાક સમાચારોની પણ વાત તો કરી લેવી પડે. હરિયાણામાં 3 અપક્ષ ધારાસભ્યો એ ગઈકાલે ભારતીય જનતા પાર્ટીની સરકારને ટેકો આપતા હતા, એ હવે કોંગ્રેસને પક્ષે છે એવું પ્રેસ કોન્ફરન્સ ભરીને જાહેર કરી ચૂક્યા હતા. અને માન્ય વડાપ્રધાનને એ મોહમ્મદ તગલક પણ કહી રહ્યા હતા. તમને ખ્યાલ હશે, તગલક એ દિલ્હીથી દૌલતાબાદ અને દૌલતાબાદથી દિલ્હી એની રાજધાની જે રીતે બદલ્યા કરતા હતા. એ આમ તો શાસક હતા, પણ તરંગ તુક્કાઓ એના બહુ જાણીતા હતા.
પણ આજે વધુ એક ધારાસભ્ય, અપક્ષ ધારાસભ્ય રાકેશ દૌલતાબાદ હરિયાણાના, એમણે પણ ત્યાંની ભારતીય જનતા પાર્ટીની સરકારને ટેકો પાછો ખેંચી લીધો છે અને ત્યાંની સરકાર એ લઘુમતીમાં આવી ગઈ હોવા છતાં કેન્દ્રમાં હજુ સુધી ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વવાળી મોદી સરકાર છે, એટલે એ હરિયાણાની સરકારને બરખાસ્ત નહીં કરે અને રાષ્ટ્રપતિ શાસન નહીં લાદે. એચડી રેવન્ના, તમને ખ્યાલ છે કે જે પ્રજ્વલ રેવન્ના એનું સેક્સ કૌભાંડ, મહાકૌભાંડ જે બહાર આવ્યું અને માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ રેવન્ના માટે પ્રચાર માટે, એ લોકસભાના સભ્ય છે અને એમના પ્રચાર માટે એમના મિત્ર પક્ષ જેડીએસના નેતાઓની સાથે એક મંચ પર ગયા હતા અને એના પછી આ સેક્સ કૌભાંડ બહાર આવ્યા પછી પ્રજ્વલ રેવન્ના એ જર્મની ભાગી ગયા ડિપ્લોમેટિક પાસપોર્ટ પર. હવે ડિપ્લોમેટિક પાસપોર્ટ રદ થયો કે નહીં, કેન્દ્ર સરકારે રદ કર્યો કે નહીં એ હજુ નક્કી નથી, પરંતુ રેડ કોર્નર નોટિસ બહાર પડી છે એવું આપણને જણાવવામાં આવે છે. આમ તો માન્ય વડાપ્રધાને ચોથા તબક્કામાં તેલંગણમાં અને આંધ્રમાં જે ચૂંટણી છે એ ચૂંટણી માટે પ્રચાર માટે એ આજે તેલંગણ અને આંધ્રના પ્રવાસે હતા. તેલંગણમાં એમણે પ્રવાસ દરમિયાન એની એ જૂની કેસેટ ચલાવી અને એમણે જે કંઈ વાતો કરી એ આપણે માટે કોઈ નવી નહોતી, પરંતુ મેં કહ્યું એમ કે એ કોંગ્રેસના પ્રચારક હોય એ રીતે અનેક વાર કોંગ્રેસ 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 કર્યા કરે છે. મને લાગે છે is obsessed with Congress અને એમને લાગે છે કે સત્તા જઈ રહી છે. તેલંગણમાં કુલ બેઠકો લોકસભાની 17 છે. અત્યારે ટીઆરએસ એટલે કે તેલંગણ રાષ્ટ્ર સમિતિ, પેલા કે ચંદ્રશેખર રાવની, એની અત્યારે 9 બેઠકો એને મળેલી હતી. બીજેપીને 4, કોંગ્રેસને 3 અને અસદુદ્દીન ઓવૈસીની એમઆઈએમને 1, એમ 17 બેઠકો છે. પણ તેલંગણમાં હવે કોંગ્રેસની રેવંત રેડ્ડીની સરકાર છે બીજું, આંધ્રમાં કુલ બેઠકો 25 અને એ 25 બેઠકો ઉપરાંત 175, આ લોકસભાની બેઠકો 25 અને 175 બેઠકો એ વિધાનસભાની છે અને વિધાનસભામાં 175માંથી 135 બેઠકો વાયએસઆર કોંગ્રેસ પાર્ટીની છે, એટલે કે જગનમોહન રેડ્ડી એ મુખ્યમંત્રી છે અને વિપક્ષની 26 બેઠકોમાંથી ટીડીપી, તેલુગુ દેશમ પાર્ટી, ચંદ્રબાબુ નાયડુની, એની પાસે 23, બીજેપી પાસે રોકડી 2 ધારાસભાની અંદર અને જનસેવા પાર્ટી જે પેલા અભિનેતાની પાર્ટી છે એને માત્ર 1 અને કોંગ્રેસની પાસે માત્ર 4 બેઠકો છે. હવે ત્યાં એટલે પવન કલ્યાણની જનસેવા પાર્ટી, નરચંદ્રબાબુ નાયડુની ટીડીપી અને ભારતીય જનતા પાર્ટી એનો એક સંયુક્ત મેનિફેસ્ટો બહાર પડ્યો છે અને એ સંયુક્ત મેનિફેસ્ટોની અંદર એનું જ્યારે લોકાર્પણ થયું અને ત્યાંના જગનમોહન રેડ્ડીએ તો એના વિશે સ્ટેટમેન્ટ પણ કર્યું છે, મુખ્યમંત્રી જે જગનમોહન રેડ્ડી છે એને, કે એમના અગાઉના મેનિફેસ્ટો પર નાયડુની સાથે મોદીનો મોટો ફોટો એ મૂકવામાં આવ્યો હતો, પરંતુ ભારતીય જનતા પાર્ટીને એમના સાથી પક્ષો ત્યાં આગળ જે એનડીએના સાથી પક્ષો જે બે છે એ મુસ્લિમો માટે 4% અનામતની જોગવાઈનો આગ્રહ રાખી રહ્યા છે, એટલે કદાચ એમણે આ મેનિફેસ્ટો પાછો સુધાર્યો અને એ મેનિફેસ્ટોની અંદર એમણે આ મુસ્લિમો માટેની 4% અનામત એની જોગવાઈ છે ને એને રદ કરી, એમાંથી મેનિફેસ્ટોમાંથી કાઢી નાખી. પણ એમની પાર્ટી જે એમની સાથી પાર્ટીઓ છે એ તો એ જીદ લઈને બેઠેલી જ છે કે મુસ્લિમો માટે 4% રિઝર્વેશન એ આંધ્રમાં તો હોવું જ જોઈએ. ભારતીય જનતા પાર્ટીના સિદ્ધાર્થનાથ સિંહ એ મેનિફેસ્ટોનું જ્યારે લોકાર્પણ થયું અને અમે થંબનેલમાં પણ એ તસવીર મૂકી છે, એ વખતે હાજર હતા. એટલે એમણે અડધો પડધો અમે એમ મેનિફેસ્ટો સાથે સંમત છીએ અને નથી પણ એવું એમનો કહેવાનો આશય હતો. પણ આજે માનનીય વડાપ્રધાન જે રીતે સભાઓ સંબોધી રહ્યા હતા, એમણે વિજયવાડામાં રોડ શો પણ કર્યો અને પુરંદેશ્વરી એટલે કે ટીડીપીના સંસ્થાપક એ એમના દીકરી, એનટીઆરના દીકરી પુરંદેશ્વરી એ ભારતીય જનતા પાર્ટીના ત્યાંના આંધ્રના અધ્યક્ષ છે, જે ડોક્ટર મનમોહન સિંહની કોંગ્રેસના નેતૃત્વવાળી સરકારમાં શિક્ષણ રાજ્યમંત્રી પણ હતા, એચઆરડી સ્ટેટ મિનિસ્ટર હતા અને અત્યારે એ ભારતીય જનતા પાર્ટીના મેમ્બર ઓફ પાર્લામેન્ટ પણ છે. એ અત્યારે નરેન્દ્ર મોદીને વધુ બેઠકો જીતાડવા માટે તનતોડ મહેનત કરી રહ્યા છે. આંધ્રની અંદર રાજમપેટામાં પણ માનનીય વડાપ્રધાનની સભા થઈ. તેલંગણમાં કરીમનગર અને વારંગલમાં એ એમની જનસભાઓ થઈ, પણ બધી જ જનસભાઓમાં પાછળ એમણે કમળનું જ ચિહ્ન રાખીને એ સભાઓ યોજી. પણ ખાસ કરીને એમણે એ સભાઓની અંદર અદાણી અને અંબાણીને ખૂબ યાદ કર્યા. આમ તો માનનીય વડાપ્રધાન એ અદાણી અને અંબાણી પર વારી જનારા માણસ, એમનો બચાવ કરનારા માણસ, અને ગૌતમ અદાણીનું નામ જો સંસદમાં વિપક્ષના નેતાઓ અને ખાસ કરીને રાહુલ ગાંધી અથવા એમના પક્ષના લોકો લે તો એ સત્તા પક્ષમાંથી બધા ઊભા થઈને વિરોધ પણ કરતા હતા, એ આપણે જોયું છે. પણ માનનીય વડાપ્રધાને એક પલટી મારી છે. આજે કંઈક રહસ્યમય રીતે એમણે અદાણી અને અંબાણીની વાત યાદ કરી છે અને શાહજાદાની વાત કરી છે. શાહજાદાનું નામ એ લેતા નથી, પણ બધાને અભિપ્રેત છે કે રાહુલ ગાંધીને એ શાહજાદા તરીકે એડ્રેસ કરે છે. એમ કહે છે કે ચૂંટણી જાહેર થઈ એ પહેલા રોજે રોજ સવાર સાંજ શાહજાદા એ અદાણી અને અંબાણીની ટીકા કરતા હતા, પણ ચૂંટણી જ્યારથી જાહેર થઈ છે ત્યારથી એમણે આ બંનેનું નામ લેવાનું બંધ કરી દીધું છે. અને એ ઉદ્યોગપતિઓના કાળા નાણાં ટેમ્પો ભરીને એમને ત્યાં પહોંચ્યા છે કે કેમ, એવો પ્રશ્ન એમ કે ઉઠે છે. હવે જે મોદીના સાથીઓ છે, જે એમના સમર્થકો છે, જેમનો બચાવ એ કરતા રહ્યા છે, ગૌતમ અદાણી છે, એ કાળા નાણાં જો રાહુલ ગાંધીને પહોંચાડતા હોય તો મને લાગે છે કે મોદીએ એમના આ જે મિત્ર ઉદ્યોગપતિઓ છે એમના ત્યાં ઈડી મોકલવી જોઈએ અથવા સીબીઆઈ મોકલવી જોઈએ, એમને ત્યાં દરોડા પાડવા જોઈએ કે ભાઈ તમારે ત્યાં કાળું નાણું છે એટલે એ જપ્ત કરવું જોઈએ. પરંતુ રાજકારણમાં માત્ર હિટ એન્ડ રન નો બિઝનેસ, એમાં નરેન્દ્ર મોદી કુશળ છે. એ ફસાય નહીં એ રીતે પ્રશ્નો કરે છે અને લોકોને ઉશ્કેરવાની કોશિશ એ કરે છે. એ ભૂલી ગયા કે એમનું આ જુઠ્ઠાણું, એનો જવાબ પ્રિયંકા ગાંધી તો આપશે જ આપશે, કોંગ્રેસના પ્રવક્તા પવન ખેડા પણ આપશે અને સુપ્રિયા શ્રીનેત પણ આપશે. અને એ વખતે પ્રિયંકાએ એક રેલીમાં જાહેરમાં કહ્યું કે રોજ મારો ભાઈ આ ઉદ્યોગપતિ, 22 ઉદ્યોગપતિઓ, જેમાં અંબાણી અને અદાણી પણ છે, એના 16 લાખ કરોડ રૂપિયાની લોન એ નરેન્દ્ર મોદીની સરકારે માફ કરી છે, જ્યારે ખેડૂતોના દેવા માફ કરવામાં એમને કાંટા વાગે છે, એની વાત કરે છે, રોજે રોજ વાત કરે છે. પણ નરેન્દ્ર મોદીને જાણે કે કંઈક કાં તો સંભળાતું નથી અને કાં તો છે ને એમણે જુઠ્ઠાણું જ ઓકવું છે, એવું પ્રિયંકાએ છે ને બહુ સ્પષ્ટપણે એ વાત કરી. પવન ખેડાએ અને પ્રિયંકાએ, પવન ખેડાએ ખાસ કરીને તો એમ કહ્યું કે ચૂંટણી જાહેર થયા પછી 103 વખત રાહુલ ગાંધીએ અદાણીનું નામ લઈને નરેન્દ્ર મોદીની સરકારે એમને જે લાભ અપાવ્યા છે ખોટી રીતે, એનો ઉલ્લેખ કર્યો છે અને 30 વખત અંબાણીના નામનો પણ ઉલ્લેખ કરીને એમણે વાત કરી છે. એટલે નરેન્દ્ર મોદી એટલે કે એક વડાપ્રધાન થઈને આવું જુઠ્ઠાણું ઓકે છે ત્યારે એ કેટલું યોગ્ય છે એ આપણે સમજી શકીએ છીએ. સુપ્રિયા શ્રીનેત, જે કોંગ્રેસના પ્રવક્તા છે, એમણે તો કહ્યું કે રાહુલ ગાંધી સામે મોદીએ હાર સ્વીકારી લીધી છે અને શરણાગતિ સ્વીકારી લીધી છે, એના આ સંકેતો એ છે. તમને ખ્યાલ છે કે પ્રિયંકા ગાંધી તો તરત દાન મહાપુણ્ય કરે છે, કારણ કે રાહુલની જેમ સોજા નિવેદનો નહીં કરે, એ સીધે સીધું સુણાવે છે. કે કારણ કે મોદીએ કર્ણાટકમાં કહ્યું હતું કે મને છે ને આ લોકોએ, કોંગ્રેસ વાળાઓએ 91 ગાળો આપી, તો એ વખતે પ્રિયંકાએ કહ્યું હતું કે મારા પરિવારને જે ગાળો આ લોકોએ દીધી છે એના તો પુસ્તકોના પુસ્તકો છપાય એમ છે. પણ મોદી છે કે જે આ બધું ચલાવ્યા કરે છે. અને પ્રિયંકાએ રાયબરેલીમાં પણ કહ્યું કે entire BJP machinery is engaged in spreading lies about Rahul Gandhi. બીજેપીની આખી મશીનરી એ રાહુલ ગાંધી વિશે જુઠ્ઠાણા ફેલાવે છે. અને કોંગ્રેસના પ્રવક્તાએ ભાઈશ્રી જ્યારે તેલંગણમાં ગયા છે ત્યારે એ જ વખતે એણે કહ્યું કે તમે જે વચન આપ્યું હતું કે કાઝીપેટામાં રેલવે કોચ ફેક્ટરી નંખાશે, ક્યાં છે 10 વર્ષમાં એ railway coach factory? Bayyaram steel plant ક્યાં છે? તમે કહ્યું હતું ને કે તમે નાખવાના છો. અને બીજું કે તમે છે ને જે મડીગા એને સબકોટામાં અનામત આપવાની વાત કરી છે એ જુમલો જ છે કે આઈટીઆઈઆર શું એ ક્યાં છે? આ મોદીના વચનોને એમણે યાદ દેવડાવ્યા છે. નરેન્દ્ર મોદીએ કેટલીક સભાઓમાં કહ્યું કે આ કોંગ્રેસ વાળા અથવા ઇન્ડી અલાયન્સ, એ ઇન્ડિયા અલાયન્સ કહે છે અને અખિલેશ યાદવ તો એમની ઠેકડી પણ ઉડાવે છે કે અમને ઇન્ડિયાનો સ્પેલિંગ પણ નથી ખબર. એટલે એ કહે છે કે આ જો સત્તામાં આવશે ઇન્ડિયા અલાયન્સ તો રામ મંદિરને બાબરી તાળું લગાડશે. હવે સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ છે, કોંગ્રેસ સુપ્રીમ કોર્ટનો આદર કરે છે. બીજું કે કોંગ્રેસ સદગત વડાપ્રધાન અથવા શહીદ વડાપ્રધાન રાજીવ ગાંધી, રાહુલ ગાંધીના પૂજ્ય પિતાશ્રી, એમણે એના તાળા ખોલાવ્યા હતા રામ જન્મભૂમિના, ત્યાં શિલાન્યાસ માટે મોકળાશ કરી આપી હતી. આ બધી વાત કર્યા પછી એ રામ જન્મભૂમિને તાળા મારાવાની અને બાબરી તાળા, એની પાછળ પણ મુસ્લિમ વિરોધી આખી ભૂમિકા એ જ ને એ રજૂ કરતા હોય એવું લાગે છે. અને આ જ વાત પાછા ગૃહ રાજ્યમંત્રી અજય મિશ્રા, તમને ખ્યાલ હશે, લખીમપુર ખેરી, એમના દીકરાએ પેલા ખેડૂતોની ઉપર ગાડી ચલાવી દીધી હતી, એ કેસ તમને યાદ જ હશે યુપીમાં. એ ત્યાં જઈને નરેન્દ્ર મોદીના શબ્દો એ પણ છે ને ભાઈ શ્રી અમિત શાહ પણ છે ને એનો પુનરોચ્ચાર કરે છે. આ ભાઈ શ્રી પ્રશાંત ભૂષણ જે સુપ્રીમ કોર્ટના એડવોકેટ છે, એમણે પણ કહ્યું કે તમે અદાણીને અંબાણીને ત્યાં રેડ કેમ નથી કરતા? જો તમને એમ લાગે છે કે કાળા નાણાંના ટ્રકના ટ્રક છે એમને પાસે, તો તમે રેડ કેમ નથી કરતા? આ સંદર્ભમાં આજે એક બીજી મહત્વની ઘટના એ બની કે સેમ પિત્રોડા ટેકનોક્રેટ, એ અમેરિકાવાસી જે છે, ઇન્ટરનેશનલ કોંગ્રેસના પ્રેસિડેન્ટ છે, એ ક્યારેક ક્યારેક છે ને સાચા નિવેદનો કરે, પણ એના નિવેદનોમાંથી વિકૃતિ સભર એનો સાર કાઢીને નરેન્દ્ર મોદી ઉશ્કેરવાની કોશિશ કરે છે. જો કે સેમ પિત્રોડાએ સમજવું જોઈએ કે આવા નિવેદનો ચૂંટણી ટાણે ન કરાય, કારણ કે એ રાહુલ ગાંધી માટે અને કોંગ્રેસને માટે, મલ્લિકાર્જુન ખડગે માટે અને પ્રિયંકા ગાંધી માટે અને એમના પ્રવક્તાઓ માટે એ કેવી મૂંઝવણ સર્જે છે. એમણે એમ કહ્યું કે ભારતના લોકોમાં વિવિધતામાં એકતા છે એમ કહેવા માટે એમણે કહ્યું કે ઈશાન ભારતના જે લોકો છે એ ચીનાઓને મળતા આવે છે, દક્ષિણ ભારતના છે એ આફ્રિકીઓને મળતા આવે છે. નરેન્દ્ર મોદીએ આના સંદર્ભમાં બેફામ નિવેદનો કર્યા, પરંતુ જયરામ રમેશે કોંગ્રેસ વતી એમ બહુ સ્પષ્ટ કહ્યું કે સેમ પિત્રોડાના આવા નિવેદન સાથે અમે સંમત થતા નથી. અને આ બધી બાબતો આપણે જ્યારે જોઈએ છીએ ત્યારે હવે આંધ્રમાં વિધાનસભાની ચૂંટણીમાં આ વખતે ભારતીય જનતા પાર્ટી બે બેઠકોમાંથી સત્તામાં આવવાનો દાવો કરે છે અને ત્યાં આગળ ત્રિપાંખીયો જંગ છે. વાયએસઆર કોંગ્રેસના જગનમોહન રેડ્ડી અને સામે એનડીએ અને આ બાજુ કોંગ્રેસ અને વાયએસઆર ના જે દીકરી છે એ, એટલે જગનમોહનની બહેન છે YS Sharmila, એ કોંગ્રેસમાં જોડાયા પછી ત્યાંની કોંગ્રેસ રિવાઈવ થઈ રહી છે. અને તમને ખ્યાલ હશે કે YS Rajshekhar Reddy એ આંધ્રના કોંગ્રેસી મુખ્યમંત્રી હતા. જગનમોહન રેડ્ડી એ એમના પુત્ર, જે અત્યારે મુખ્યમંત્રી છે, અને એમને 5 નાયબ મુખ્યમંત્રીઓ ત્યાં આગળ છે. અને એમના બેન હવે કોંગ્રેસમાં છે અને કોંગ્રેસને ત્યાં આગળ વધારે મજબૂતી મળે એને માટેની કોશિશ કરી રહ્યા છે. આમ પહેલા છે ને એમણે તેલંગણ વાયએસઆર તેલંગણ કોંગ્રેસ તેલંગણ પાર્ટી એમણે જે સ્થાપી હતી એને કોંગ્રેસમાં આ વર્ષે ભેળવી દીધી અને હવે એ કોંગ્રેસ વતી કોંગ્રેસના નેતા તરીકે એ ચૂંટણી લડી રહ્યા છે, લડાવી રહ્યા છે. હવે આવતા દિવસોમાં એના પરિણામ કેવા આવે છે એ તો આપણને 4 જૂને ખ્યાલ આવી જશે, પરંતુ આ 13મી મેના રોજ તેલંગણ અને આંધ્રમાં ચૂંટણી થવાની છે. તેલંગણમાં લોકસભાની અને આંધ્રમાં લોકસભા અને વિધાનસભાની. આજે આટલી વાત. તમને જો અમારો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો અને કમેન્ટ પણ તમારી આવકાર્ય છે. તમને અમે એટલું જરૂર કહીએ કે આજે 9 વાગ્યાનો એપિસોડ નહીં આવે, પણ તમે મિત્રોને, દેશમાં વસતા અને વિદેશમાં વસતા મિત્રોને જરૂર જણાવતા રહેશો કે આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરે. નમસ્કાર.